રાજ્યમાં સતત હિટ એન્ડ રનની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરા નજીક એક બોલેરો ચાલકે બાઇકને અડફેટે લેતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં એક પોલીસ કર્મીનો પણ સમાવેશ થાય છે. આ અકસ્માતમાં સુરેશ નેરસિંહ રાઠવા અને હરેશ રામસિંહ રાઠવાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થઈ ગયું હતું, ત્યારે ગંભીર રીતે ઘાયલ મુકેશ રાઠવાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ યુવકને સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર વડોદરા નજીક આવેલા ડભોઈના ગોપાલપુરા પાસે બોલેરો અને બાઇક વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કવાડ ગામે લગ્નમાં હાજરી આપવા ગયેલા ત્રણ મિત્રોને પરત ફરતી વખતે બોલેરોએ ટક્કર મારી હતી. અકસ્માતમાં મોતને ભેટેલા મુકેશ રાઠવા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મી તરીકે ફરજ બજાવતા હતા. તેઓ મૂળ તુરખેડા, જિલ્લો છોટાઉદેપુરના રહેવાસી છે, જ્યારે મૃતક સુરેશ રાઠવા અને હરેશ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કનલવા ગામના રહેવાસી છે અને તેમણે તાજેતરમાં પીએસઆઈની પરીક્ષા આપી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતકોના મૃતદેહને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ બોલેરો ચાલકની શોધખોળ માટે તજવીજ હાથ ધરાઈ છે.